પછી થોડા આગળ જાય, હવે કઈ તમારી મનોકામના ખરી? કે કાના જો મસ્તકની અંદર થોડી આમ ચંદનનો લેપ થઈ જાય ને તો આનંદ આવી જાય. કાનો કે એ પણ મનોકામના પૂરી કરી દઈએ. એવામાં એક કુબ્જા હોય છે ને, એ કંસ મહારાજનો ચંદનનો લેપ તૈયાર કરતી હોય છે. એટલે કુબ્જા જતી હોય છે ને ભગવાન જુએ છે કે આની જોડે ચંદન છે. એટલે ભગવાન જોરથી ટવકો કરીને બોલાવે છે કે અરે ઓ રૂપ સુંદરી, ઓ રૂપ સુંદરી, ઊભી રે, ક્યાં જાય છે તું? કુબ્જા હોય છે ને એ બધા અંગોથી વળી ગયેલી હોય છે અને હોય છે થોડી કદરૂપી, પણ આવું રૂપ સુંદરી શબ્દ સાંભળે છે ને એટલે તરત જ એને, કોઈએ આજ સુધી એને રૂપ સુંદરી તો કહ્યું જ નથી હોતું, અને રૂપ સુંદરી શબ્દ સાંભળે તરત જ ભગવાન સામું જુએ છે. એટલે કુબ્જાનું તો સારું ભજન એ છે.
થોડું ચંદન કુબજાનું લીધું, એનું એ રૂપ અનુપમ કીધું, કોઈનો ભાર ન રાખે મુરારી, આપે વ્યાજ સહિત ગિરધારી.
આવી રીતે કુબ્જા જે છે એને જ્યારે આવી રૂપ સુંદરી કહ્યું ત્યારે ભગવાન જોડે એને કહ્યું કે શું મારી મસ્કરી કરો છો? રડવા લાગી કે તમે મારા રૂપનો મજાક તો ના ઉડાડો. ત્યારે ભગવાન કહે છે કે હે સ્વરૂપ સુંદરી, આ બધું આ જગત છે ને એ તું જે બાહ્ય તારા અંગો છે ને એને જોવે છે, પણ હું તારા અંતર આત્માને જોઉં છું કે તારા અંતર આત્માનો ભાવ બહુ સારો છે. બોલ, તું રોજ સવારે ભગવાનની પૂજા કરે છે કે નહીં કરતી? એટલે કે હા, કરું છું. રોજ સવારે ભગવાનને ધૂપ, દીપ, નૈવેદ્ય, ફળ, ફૂલ આ બધું અર્પણ કરે છે કે નહીં કરતી? કે હા, કરું છું. અને ખૂબ ભાવથી તું ભગવાનને ભજે છે કે નહીં ભજતી? કે હા, ભજું છું. બોલ, નારાયણની સેવા કરે છે ને તું? કે હા. ખૂબ જાય થઈ ગયું, ઓહો, તમે તો જ્યોતિષ મહારાજ છો, કે તમને કઈ રીતે ખબર? એટલે કે બધી મને ખબર છે કે આ બધું આ જે ચંદન છે ને એ ચંદનનો લેપ બધા જે મારા મિત્રો છે ને એમને તું કરી દે. પણ કે હું તો આ મહારાજ કંસ માટે લઈને જઉં છું, અને કે કદાચ એક મોડું થશે તો કંસ મહારાજ બોલશે મને. કુબ્જાને કે તારા કંસ મહારાજની એસી કે તેસી.
તારા કંસ મહારાજની એસી કી તેસી જે હોય કે પહોંચી વળીશું કંસ મહારાજની. આવું કહેવા વાળો આજ સુધી કોઈ મથુરામાં છે નહીં. બધા કંસ મહારાજથી બીતા હોય, ડરતા હોય. એટલે જે થવું હોય થશે જ, બિલકુલ ચિંતા ના કરે, અમે છીએ કે તને કોઈ કશું જ નહીં બોલે. તું ચંદનનો લેપ કર પેલા. કુબ્જાએ બધા જે મિત્રો હતા એમને ફર્સ્ટ ક્લાસ ચંદનનો લેપ કર્યો, ભગવાનને લેપ કર્યો. બધા ખુશ થઈ જાય છે કુબડા ઉપર. બધા કે કાના, તારે કંઈક તો આલવું પડે હો કુબડાને, કે આ કુબજાને કંઈક તો તારે આપવું જ પડશે. આપી દઉં? બધા મિત્રો કે આપો, ચાલો ત્યારે આપું. બજારની અંદર આ લેપ ને આ બધું થયું ને ભગવાનના ભગવાન જોડે અને ભગવાનના જે આ ગોપ ગોવાળો સાથે લઈને નીકળ્યા ને એની આજુબાજુ તો આખું બજાર ભગવાનને જોવા ચડ્યું છે. કારણ કે સીધા મથુરામાં જેવા ગયા એવી ધબધબાટી બોલાવી દીધી ગઈ. જેવી આ ધોબીની ખબર પડી અને પછી આ કપડાં સીવડાય પહેરે જે આ ટોળી નીકળીને આખું મથુરા જે છે ભગવાનને જોવા ચડ્યું છે. ઘણા બધા ભગવાનને જોઈ રહ્યા છે, આમ તાકી રહ્યા છે ને એવામાં તો ભગવાને સીધી કુબજાવે કે ભાઈ આના બધાએ કીધું એટલે ગોવાળોએ કીધું એટલે ભગવાને કહ્યું ચલો તારે આના ઉપર હું કૃપા કરી દઉં. સીધો હાથ કુબજાનો પકડ્યો અને ગોપ ગોવાળો હતો ત્યાં ઊભી રાખી અને સીધો એના જમણા પગનો અંગૂઠો હતો એના ઉપર ભગવાને અંગૂઠો મૂકી દીધો અને પોતાનો એક હાથ જે છે કુબજાને પોતાના હાથમાં લઈ લીધો અને બીજો હાથ હતો એના સીધા પાછળના જે એના મકોડા હતા જે આપણા એના ઉપર લઈ ગઈ અને હાથ રાખી અને જોરથી એક જ કડાકો માર્યો, કુબજાના બધા અંગો સીધા. અને જ્યાં ભગવાનનો સ્પર્શ થયો ત્યાં તો જેનું કુરૂપ હતું એ બધું જતું રહીને રૂપવંતી સુંદરી બની ગઈ કુબજા. આ બધી લીલા જે છે ભગવાનની સંપૂર્ણ આખું મથુરા જોઈ રહ્યું છે. બધા કુબજાના અંગો સીધા થયા. સૌથી સૌથા સૌથી મોટા મોટા ઓર્થોપેડિક અને ફિઝિયોથેરાપિસ્ટ પહેલા હોય ને તો ભગવાન કૃષ્ણ. અત્યારે જે બધા ફિઝિયોથેરાપિસ્ટ શીખી રહ્યા છે, પણ ભગવાન કૃષ્ણે સૌથી પહેલા ફિઝિયોથેરાપિસ્ટ, બધા અંગો સીધા કરી દીધા.